હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. કોળી ઠાકોર સમાજ ઉપર વારંવાર અત્યાચાર થાય છે, જેનો કિસ્સો આજે નવો બહાર આવ્યો. પહેલાં વિછિયામાં, પછી કચ્છમાં, અમરેલીમાં, હવે સાયલામાં. ધજાળા પોલીસ ચોકીના વિસ્તારની અંદર એક કોળી સમાજનું પરિવાર જે ગાડી લઈને જતું હતું, એક આવારા તત્વ તેની ઉપર તીક્ષ્ણ હથિયારથી જાણે કે મારી નાખવાના હોય એવો હુમલો કર્યો. ગૃહમંત્રીને એ કહેવાનું કે તમે જે ઓલા સીન સપાટા કરતા હોય એ લોકોના તમે વળઘોડા ફુલેટા ફુલેકા કાઢો છો, તો આ તો ખુલ્લે આમ દાદાગીરી કરી લોકો ઉપર, જે જેને જેને કાયદાનો કોઈ ડર નથી, જે એના મનને આમ ડોન માનતા હોય એવી રીતે આ લોકોએ માહોલ ઊભો કરે છે અને આવી રીતે એને પરિવારને માર માર્યો. તો શું આની ઉપર વળઘો આના વળઘોડા કાઢશો ખરા? જો આના વળઘોડા નહીં કાઢવામાં આવે તો કોળી ઠાકોર સેના તો ધરણા ઉપર બેસવાની જ છે, એ ફાઇનલ. જોઈ છે આવના આવનારા સમયની અંદર આ આરોપીઓની શું હાલત આ લોકો કરે છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.